નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયની તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ જે ekam kasoti લેવાવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ધોરણ પાંચની ગુજરાતી વિષયની જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે તે પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને આ પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો. અત્યાર સુધીની જેટલી પણ ધોરણ પાંચની એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયની તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, આપેલા વાક્યમાંથી વિશેષતા દર્શાવતો શબ્દ શોધીને લખો. તો એની અંદર પહેલો શબ્દ આપણને આપ્યો છે કે ઘર બહાર જોયું તો ધોધમાર વરસાદ પડતો હતો. તો અહીંયા જવાબ આવશે વિશેષતા ધોધમાર. બીજું, અમે આજે સુંદર બગીચામાં ફરવા જવાના છે, તો જવાબ આવશે સુંદર. ત્રીજું, પાંજરામાં મોટો સિંહ હતો, તો અહીંયા જવાબ આવશે મોટો. ચોથું, ગીતા અને સીતા ખૂબ જ સુંદર નૃત્ય કરે છે, તો અહીંયા વિશેષતા આવશે સુંદર. ચોથું, જયેશ હોશિયાર છોકરો છે, તો વિશેષતા છે હોશિયાર. છઠ્ઠું, આવું હરિયાળું મેદાન જોઈને માનવ ખુશ થઈ ગયો, તો અહીંયા વિશેષતા છે હરિયાળું. ડાયનોસોરના પગ વિશાળ વડના થડ જેટલા જાડા હતા, તો અહીંયા વિશેષતા છે વિશાળ. ડરની મારી કૌશલની આંખો સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી, તો સફેદ પૂણી. નવમું, મે મહિનામાં સૂરજ અસહ્ય ગરમી વરસાવી રહ્યો હોય છે, તો અહીંયા વિશેષતા છે અસહ્ય. આજે તો રાત્રિનો અંધકાર વિચિત્ર જણાતો હતો, તો અહીંયા વિશેષતા આવશે વિચિત્ર. ત્યાર પછી અગિયારમો સવાલ, દૂરથી પપ્પાએ મને તીખી નજરે જોયો, તો અહીંયા જવાબ આવશે તીખી. તમે લોકોએ તમે લોકોએ માફ ન કરી શકાય તેવો ગંભીર બખેડો કર્યો છે, તો અહીંયા જવાબ આવશે ગંભીર. રસ્તામાં ગાઢ જંગલ હતું, જવાબ આવશે ગાઢ. ચૌદમો સવાલ, ખેતરના શેઢે મોરે સુંદર કળા કરી, તો અહીંયા જવાબ આવશે સુંદર. રાત્રિના અંધકારમાં ભયંકર સન્નાટો હતો, તો ભયંકર જવાબ આવશે. લક્કડખોદની ચાંચ ખૂબ જ મજબૂત હોય છે, તો જવાબ મજબૂત આવશે. સત્તરમું, વાઘની ગર્જના ડરામણી અને ભયાનક હતી, તો જવાબ આવશે ડરામણી અને ભયાનક. અઢારમું, બગીચામાં નાનકડું ફુદ્દું ઉડતું હતું, તો અહીંયા જવાબ આવશે નાનકડું. કૂતરીએ ત્રણ ગલુડિયાને જન્મ આપ્યો, તો જવાબ આવશે ત્રણ. અને ગાંધીનગર ગુજરાતનું હરિયાળું શહેર છે, તો જવાબ આવશે હરિયાળું.
ત્યાર પછી એકવીસમો સવાલ, વિકરાળ સિંહે ત્રાડ પાડી તો જવાબ આવશે વિકરાળ. વોલ્ટરે લાંબો કૂદકો લગાવ્યો તો જવાબ આવશે લાંબો. ગામમાં હડકાયું કૂતરું આવી ચડ્યું તો જવાબ આવશે હડકાયું. પ્રાણી સંગ્રહાલયમાં વિશાળ ડાયનોસોર જોવા મળ્યો તો જવાબ આવશે વિશાળ. આપણે તાજા શાકભાજી ખાવા જોઈએ તો જવાબ આવશે તાજા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દનો નજીકનો અર્થ દર્શાવતો શબ્દ આપી અર્થપૂર્ણ વાક્ય બનાવો. લાલચુનો અર્થ થશે લોભી. વાક્ય બનશે શેઠ ખૂબ જ લાલચુ હતા. ચિંતાનો અર્થ થશે સંતાપ અથવા તો ફિકર. વાક્ય બનશે પરીક્ષા આવતા મને ચિંતા થઈ. સાદનું સમાનાર્થી થશે અવાજ અને વાક્ય બનશે રમવા માટે મારા મિત્રોએ સાદ પાડ્યો. ઉત્તમનું સમાનાર્થી થશે શ્રેષ્ઠ અને વાક્ય બનશે શ્રી રામનું જીવન શ્રેષ્ઠ હતું. નદીનું સમાનાર્થી થશે સરિતા અને વાક્ય બનશે સુરતમાંથી તાપી નદી પસાર થાય છે. કોટડીનું સમાનાર્થી થશે ઝૂંપડી અને વાક્ય બનશે સજુ કાકા પાસે નાની કોટડી હતી. દેખાવનું સમાનાર્થી થશે વેશ. વાક્ય બનશે જંગલમાંથી આવ્યા પછી દિગ્વિજયનો વેશ ખરાબ થઈ ગયો હતો. સલાહનું સમાનાર્થી થશે શિખામણ અને અહીંયા વાક્ય બનશે વડીલોની સલાહ હંમેશા સાચી જ હોય છે. ભયનું સમાનાર્થી થશે ડર અને વાક્ય બનશે જંગલમાં જંગલી પ્રાણીઓનો ભય હોય છે. વનનું સમાનાર્થી થશે જંગલ અને વાક્ય બનશે દિગ્વિજય વન તરફ ભાગ્યો. ન્યાયનું સમાનાર્થી થશે ઇન્સાફ અને વાક્ય બનશે રાજાએ છજુ કાકાને ન્યાય આપ્યો. શાણોનું સમાનાર્થી થશે ચતુર અને વાક્ય બનશે રાજા ખૂબ જ શાણો હતો. જમીનનું સમાનાર્થી થશે માટી અને વાક્ય આવશે અયોધ્યાની જેમ અયોધ્યાની જમીન ખૂબ જ પવિત્ર છે. સૂચનાનું સમાનાર્થી થશે તાકીદ અને વાક્ય બનશે અમને શાળામાં છૂટવાની સૂચના મળી. વાટનું સમાનાર્થી થશે રાહ અને વાક્ય બનશે હું મારા મિત્રની વાટ જોઈ રહ્યો છું. સમજદારનું સમાનાર્થી થશે હોશિયાર અને વાક્ય બનશે કાકી ખૂબ જ સમજદાર હતા. દાદનું સમાનાર્થી થશે સમર્થન અને વાક્ય બનશે રાજાએ મંત્રીની વાત પર દાદ આપી. ડુંગરનું સમાનાર્થી થશે પર્વત અને વાક્ય બનશે ગિરનાર ગુજરાતનો સૌથી ઊંચો ડુંગર છે. સૂરજનું સમાનાર્થી થશે સૂર્ય અને વાક્ય બનશે સૂરજ દરરોજ સવારે પૂર્વ દિશામાં ઉગે છે. રખેવાળનું સમાનાર્થી થશે ચોકીદાર. વાક્ય બનશે રામજીભાઈ અમારી સોસાયટીના રખેવાળ છે. પ્રવાસીનું સમાનાર્થી થશે યાત્રી અને વાક્ય બનશે પ્રવાસીઓ અંબાજી જઈ રહ્યા છે. ફરિયાદનું સમાનાર્થી થશે અરજી. વાક્ય બનશે કાકીએ છજુ કાકાને ફરિયાદ કરવા કહ્યું. સુગંધનું સમાનાર્થી થશે મહેક અને વાક્ય બનશે ફૂલમાંથી સારી સુગંધ આવે છે. હોડી એટલે કે નૌકા અથવા તો નાવડી અને વાક્ય બનશે અમે નદી પાર કરવા હોડીમાં બેઠા. દિમાગનું સમાનાર્થી થશે મગજ અને વાક્ય બનશે પ્રશ્નોનો જવાબ મેળવવા મનોજે પોતાનું દિમાગ લગાવ્યું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ લખો ગમે તે એક. વિભાગ એક એમાં પહેલો સવાલ, ચાળીઓ શા માટે બનાવવામાં આવે છે? તો ખેતરમાં ઢોર, બકરા કે જંગલી જાનવર પેસી ન જાય તેમજ પંખીઓ પાકેલા અનાજના દાણાનો બગાડ કરે નહીં તે માટે ખેતરમાં ચાળીઓ બનાવવામાં આવે છે. બીજો સવાલ, તમે દિગ્વિજયની જગ્યાએ હોવ તો તમે કેવું વર્તન કરો? દિગ્વિજયની જગ્યાએ હું હોઉં તો Abhishek Dutt, guide Amogh Radiya, safety officer અને શાંતા પરમાર, જુરાસિક પ્રોગ્રામ ઓફિસરની આપેલી સલાહો અને સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવું અને કોઈ પણ સજીવને નુકસાન ન પહોંચે અને પર્યાવરણનું સંતુલન ખોરવાઈ ન જાય તેનું ધ્યાન રાખવું.
ત્રીજો સવાલ, ખરેખર ચાળિયાથી પક્ષીઓ ડરે કેમ છે? હા, ખરેખર પક્ષીઓ ચાળિયાથી ડરતા હશે, કારણ કે ચાળિયાની રચના માણસ જેવી હોય છે. પશુ પક્ષીઓ માણસથી ડરીને પાકને નુકસાન કરતા નથી. ચાળિયાને જોઈ પશુ પક્ષીઓ ખેતર વચ્ચે માણસ ઊભો હોવાનો ભ્રમ થાય છે. ત્યાર પછી વિભાગ બે, એમાં પહેલો સવાલ, જો પડોશીનું ઢોર તમારા આંગણાના ફૂલ છોડ ખાઈ જાય તો તમે શું કરશો? જો પડોશીનું ઢોર મારા આંગણાના ફૂલ છોડ ખાઈ જાય તો હું શાંતિથી પાડોશીને વાત કરીશ અને પાડોશીને સમજાવીશ કે ફૂલ છોડના કારણે આંગણું સુંદર દેખાય છે. પાડોશીને ઢોર તે ખાઈ ન જાય તેનું ધ્યાન રાખવા માટે કહીશ. શેઠની જગ્યાએ તમે હોત તો સજુ કાકા સાથે કેવું વર્તન કરો? શેઠની જગ્યાએ હું હોત તો સજુ કાકા સાથે ગુસ્સામાં વાત કરું અને સજુ કાકાની વાત શાંતિથી સાંભળી તેની વાત સમજવાનો પ્રયત્ન કરું અને મારાથી થતી મદદ કરવાનો પ્રયત્ન કરું. ત્રીજો સવાલ, ચાળીઓ પક્ષીઓનો મિત્ર ગણાય કે દુશ્મન? તો જવાબ આવશે કે ચાળીઓ પક્ષીઓનો દુશ્મન ગણાય. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ત્રણ. અહીંયા પહેલો સવાલ કયો છે કે તમે છેલ્લે ક્યારે કાદવથી ખરડાયેલા હતા અને કેવી રીતે? તો ગયા વર્ષે હું શાળાએ જવા નીકળ્યો ત્યારે ખૂબ જ મોડું થઈ ગયેલું, આથી હું ફટાફટ ચાલતો હતો. ચોમાસાની ઋતુ હોવાથી રસ્તા ઉપર કાદવ હતો. ચાલતા ચાલતા મારો પગ લપસ્યો અને હું કાદવમાં પડ્યો. આવી રીતે હું કાદવથી ખરડાયેલો હતો. બીજો સવાલ, તમને કોઈ બાબતે અણગમો કે અન્યાય થાય તો તમે કોને ફરિયાદ કરશો? શાળામાં મને કોઈ બાબતે અણગમો કે અન્યાય થાય તો હું મારા વર્ગ શિક્ષકને અથવા તો શાળાના આચાર્યને ફરિયાદ કરીશ. ત્યાર પછી ત્રીજો સવાલ, તમે ખેતરમાં કયા કયા પક્ષીઓને ચણતા જોયા છે? તો મેં ખેતરમાં કાબર, ચકલા, મેના, પોપટ અને મોર જેવા પક્ષીઓને ચણતા જોયા છે. ત્યાર પછી વિભાગ ચાર, એમાં પહેલું, તમને ટાઈમ શટલમાં બેસવાનો મોકો મળે તો તમે કયા સમયમાં જશો, શા માટે? જો મને ટાઈમ શટલમાં બેસવાનો મોકો મળે તો હું જુરાસિક યુગમાં જવાનું પસંદ કરીશ, કારણ કે મને જંગલો અને પ્રાણીઓ વિશે જાણવું ખૂબ ગમે છે. બીજો સવાલ, છજુ કાકાની બાબતમાં તમે શેઠ હોય તો જવાબદાર નોકરો સાથે કેવું વર્તન કરો? છજુ કાકાની બાબતમાં હું શેઠ હોઉં તો જવાબદાર નોકરો સાથે ખૂબ જ સારી રીતે વર્તન કરીશ. નોકરથી કોઈ ભૂલ થાય તો નોકર ઉપર ગુસ્સો કરીશ નહીં. તમે કયા કયા પ્રાણીઓ પાળો છો? તો મારા ઘરે ગાય, ભેંસ અને બળદને પાળેલા છે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ પાંચ, ચાળીઓ ખેતરની કઈ ખેતરને કઈ રીતે ઉપયોગી થાય છે? તો ચાળીઓ ખેતરના ખેતરમાં આવતા ઢોર, બકરા કે જંગલી જાનવરો પેસી ન જાય તેમજ પંખીઓ પાકેલા અનાજના દાણા ખાઈ ન જાય તેનું ધ્યાન રાખે છે. આ રીતે ચાળીઓ ખેડૂતને ઉપયોગી છે. તમને કઈ કઈ વાનગીઓ ભાવે છે, શા માટે? મને પૂરી સાથે ઊંધિયાનું શાક ખૂબ જ ભાવે, કારણ કે ઊંધિયું ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને તેમ તેમાં તમામ પ્રકારના શાકભાજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે, તેથી તમામ પ્રકારના પોષક તત્વો આપણને તેમાંથી મળી રહે છે. ત્યાર પછી જોઈએ વિભાગ પાંચ, એમાં ત્રીજો સવાલ, તમને ફરવા જવાનું કહેવામાં આવે તો તમે ક્યાં જશો? ઉત્તર, મને ફરવા જવાનું કહેવામાં આવે તો હું ગિરનાર પર્વત ઉપર જઈશ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ.
પ્રશ્ન નંબર ચાર, અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા વાક્યો માટે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને લખો. એમાં પહેલો સવાલ, વાહ કેવું સરસ અક્ષરે લખ્યું છે, તો જવાબ આવશે પ્રશંસા. બીજું, રીનાએ ભૂખ્યા પક્ષીઓને ચણ માટે દાણા નાખ્યા, તો દયા. તું દરરોજ શાળામાં કેમ મોડો આવે છો, કાલથી સમયસર આવી જજે, તો ઠપકો. મેળામાં ભાઈબંધો સાથે ફરવાની ખૂબ મજા આવી, તો ખુશી. રાજાએ ગરીબ પ્રજાની બધી જ જરૂરિયાતો પૂરી કરી, તો દયા. માછીમારોને ચેતવણી આપી છતાં તે દરિયામાં હોડી લઈને ગયા, તો મૂર્ખતા. સાતમો સવાલ, આવા દુષ્ટ શિકારીને તો સજા થવી જ જોઈએ, તો જવાબ આવશે સહમતિ. આઠમું, પિતાજીનો વેકેશનમાં ફરવા જવાનો નિર્ણય મને બહુ ગમ્યો, તો પ્રશંસા. અરે રે કેટલો ભયંકર અકસ્માત, તો જવાબ આવશે ડર. સાહેબ, માનગઢ પ્રવાસ જવાનો આપણો નિર્ણય અમને ગમ્યો, તો પ્રશંસા. મોબાઈલમાં રચ્યા પચ્યા રહેતા અક્ષયને જોઈ પિતાએ લાલ આંખ કરી, તો ગુસ્સો. રસીલાએ મહેંદી સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવ્યો, તો ખુશી. બકરીને બગીચાના ફૂલ છોડ ચરતી જોઈ અને માળી લાકડી લઈને આવ્યો, તો ગુસ્સો. મહેરબાની કરીને કચરો કચરાપેટીમાં નાખો, તો વિનંતી. જયેશના ચિત્રો એટલા જયેશના ચિત્રો એટલે ખૂબ જ સુંદર, અહીંયા જવાબ આવશે પ્રશંસા. ત્યાર પછી સોળમું, વારંવાર મને જ કેમ સજા કરો છો કહી રાજેશ ત્યાંથી નીકળી ગયો, તો ઠપકો. તિથિ ભોજનમાં જલેબી જોઈ બાળકોના મોંમાં પાણી આવી ગયું, તો ખુશી. અઢારમું, રીંછને જોઈ રફીક ઊભી પૂંછડીએ ભાગ્યો, તો ડર. નદીમાં પૂર આવેલું હોવા છતાં રસ્તો પસાર કર્યો, તો મૂર્ખતા. સસલું સિંહ પાસે મોડું પહોંચતા સિંહ તાડુક્યો, તો ગુસ્સો. રસ્તા ઉપર તરફડતા કબૂતરને જોઈ મારું દિલ ભરાઈ આવ્યું, તો દયા. સસલાની પાછળ કૂતરો દોડતો તે જીવ લઈને ભાગ્યું, તો ડર. નવા કપડાં મળતા જ બાળકો ઝૂમી ઉઠ્યા, તો ખુશી. કાગડાએ છોકરાના હાથમાંથી પૂરી ઝૂંટવી લેતા તે ખૂબ રડ્યો, તો દયા. આવી નાનકડી ભૂલની આટી આટલી મોટી સજા, આવો તે કેવો ન્યાય, તો જવાબ આવશે સહમતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, કોઈ પણ એક વિષય ઉપર લેખન કરો જેના કુલ પાંચ માર્ક્સ. એમાં પહેલું, જો તમે રાહ જો તમે રાજા હોવ તો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જો રાજા હોય તો એના ઉપર અહીંયા આપણે લેખન કરેલું છે કે જો હું રાજા હોઉં તો મારા રાજ્યને દુનિયાનું સુંદર અને સ્વચ્છ રાજ્ય બનાવવાનો પ્રયત્ન કરું. મારા રાજ્યના લોકોને પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેનું ધ્યાન રાખવું. રાજ્યમાં સુંદર બગીચાઓનું નિર્માણ કરાવડાવું જેથી બાળકો રમી શકે અને વૃદ્ધો ત્યાં ફરવા માટે આવી શકે. રાજ્યમાં કોઈ પણ વ્યક્તિ ગરીબ ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. ગરીબ લોકોને કોઈ નોકરી આપી ને તેની ગરીબી દૂર કરવાનો પ્રયત્ન કરું. ખેડૂતોને ખેતરમાં સિંચાઈ કરવા માટે નહેરો અને કૂવાઓનું નિર્માણ કરાવવું. મારી પાસે ન્યાય મેળવવા આવતા તમામ લોકોને યોગ્ય ન્યાય આપવો. ત્યાર પછી છે બીજો સવાલ, તમારા પપ્પાની બાઇક ઉપર આગળ બેસવાનો અનુભવ. પપ્પાની બાઇક પર આગળ બેસવાનો અનુભવ કંઈક જુદો જ હોય છે. હું તો મારા પપ્પાની બાઇકમાં આગળ જ બેસું છું. આગળ બેસીને રસ્તા ઉપર જતા તમામ વાહનો જોઈ શકાય છે. રસ્તાની બાજુમાં આવતા તમામ દુકાનો, બગીચાઓ, શાળાઓ વગેરે વસ્તુઓને જોવા મળે છે. બે દિવસ પહેલાં હું અને મારા પપ્પા મારા કાકાના ઘરે જતા હતા ત્યારે હું મારા પપ્પાના બાઇકમાં આગળ બેઠો હતો. તે દરમિયાન મારા પપ્પાએ મને ગાડીના વિવિધ ભાગો વિશે માહિતી આપી, જેમ કે lever, brake, clutch, gear, side light, હેડલાઇટની માહિતી આપી અને તેનો ઉપયોગ કઈ રીતે થાય તે પણ કહ્યું. આમ આ વખતે એમ આ વાત કરતાં કરતાં મારા કાકાના ઘરે પહોંચી ગયા.
ત્રીજો સવાલ, ખેતરની મુલાકાત. મારા દાદા ગામડે રહે છે. હું રજાઓમાં તેમના ઘરે ગયો હતો. એક દિવસ દાદા મને તેમના ખેતરમાં લઈ ગયા. બપોરનો સમય હતો. ગરમી ચરમસીમાએ હતી. ખેડ ખેતર ખૂબ મોટું હતું. તેમાં ઘઉંનો પાક તૈયાર થયો હતો. ત્યાં કેરીના વૃક્ષો, ચીકુનું વૃક્ષ અને કેળાનું ખેતર પણ હતું. વૃક્ષોથી ભરચક ખેતરના વિસ્તારમાં આવતા જ જાણે ગરમી ગાયબ થઈ ગઈ અને અનેરી ઠંડકતાનો અહેસાસ થયો. ભર બપોરે પણ ખેતરમાં જાણે સૂરજદાદાની દાદાગીરી આ વૃક્ષો સામે ન ચાલતી હોય તેમ લાગ્યું. ખેતરમાં લીમડાના ઝાડ હતા. ત્યાં ગાયો ભેંસો ઘાસ ચરતી હતી. ખેતરમાં એક કૂવો હતો. ખેતરમાં મજૂરો કામ કરતા હતા. દાદાએ મને ઘઉંનો પોંક ખવડાવ્યો. મને ખેતરમાં ફરવાની ખૂબ મજા આવી. ત્યાર પછી ચોથું, બગીચાની મજા. રવિવારે હું અને મારા મિત્રો અમારા ઘરની નજીક આવેલા બગીચામાં ગયા હતા. ત્યાં અમે બગીચામાં ઉગેલા રંગેરંગી ફૂલો અને છોડ જોયા. બગીચામાં રમતગમત વિભાગમાં હિંચકાઓ, લસરપટ્ટી જેવા ઘણા બધા રમતગમતના સાધનો હતા. અમે બધા મિત્રોએ ત્યાં ખૂબ જ રમ્યા. બગીચામાં સંતાકૂકડી, પકડપટ્ટી જેવી રમતો રમી. રમી રમીને થાકી ગયા પછી અમે ઘરેથી લાવેલ ભેળ બનાવવાની સામગ્રીમાંથી ચટાકેદાર ભેળ બનાવી અને ખાધી. થોડો સમય આરામ કર્યા પછી ત્યાં બેઠેલ એક દાદાએ અમને શિવાજી મહારાજની વાર્તા કહી અને અમે સાંભળી. ત્યારબાદ અમે બગીચામાં આવેલા ફુવારા જોઈ અને ઘરે પાછા આવી ગયા. ત્યાર પછી પાંચમો સવાલ, તમને જો તમને વિમાનમાં બેસવા મળે તો? હું જ્યારે આકાશમાં વિમાન ઉડતું જોઉં છું ત્યારે મને વિમાનમાં બેસવાની ખૂબ ઈચ્છા થાય છે. જો મને વિમાનમાં બેસવા મળે તો હું વિમાનમાં બારીવાળી સીટ ઉપર બેસવાનું પસંદ કરીશ અને વિમાનમાંથી નીચે પૃથ્વી ઉપર રહેલા પર્વતો, નદીઓ, સરોવરો, માણસો કેવા દેખાય છે તે જોવાનો આનંદ લઈશ. આ ઉપરાંત વિમાન કોઈ મોટા શહેર ઉપરથી પસાર થતું હોય ત્યારે વિમાનમાંથી શહેરો કેવા દેખાય છે તે પણ જોઈશ. વિમાનમાં બેસીને વાદળોમાંથી પસાર થવાની મને ખૂબ મજા આવશે. દોસ્તો, ધોરણ પાંચની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે અને આ વિડીયો તમારા તમામ દોસ્તો અને મિત્રો સુધી અવશ્ય શેર કરજો.